પોતાની અંદરની બુરાઈઓને જોવાની જીગર હોવી જોઈએ સાહેબ, બીજાની બુરાઈ ગોતવામાં તો બધા હોશિયાર હોય છે. વિચારો એવા રાખો કે તમારા વિચાર પર પણ કોઈને વિચારવું પડે. સમુદ્ર બનીને શું ફાયદો? બનવું હોય તો નાનું તળાવ બનો, જ્યાં સિંહ પણ પાણી પીવે તો ગરદન નમાવીને. જે વ્યક્તિ એકવાર નજરમાંથી ઉતરી જાય ને સાહેબ, એ લાખ પ્રયત્નો કરે તોય ફરીથી પહેલા જેવું સ્થાન ના લઈ શકે. સંબંધોનું ગણિત થોડું અલગ હોય છે. જેટલી વધારે ચોકસાઈથી ગણતરી, એટલી વધારે ભૂલો પડવાની શક્યતા. આ દુનિયામાં પરફેક્ટ કોઈ નથી. ખૂબી અને ખામી દરેક લોકોમાં હોય છે, પણ સાથ નિભાવવા વાળા ખૂબી જોવે છે અને સાથ છોડવા વાળા ખામી. પારકી પંચાયત કરનારા નવરા હોય છે સાહેબ, પોતાના અઢારેય વાંકા દેખાતા નથી અને બીજાનું એક વાંકું હોય તો તેમને તરત જ દેખાય છે. મીઠું બોલીને અંધારામાં રાખવા કરતાં સામેવાળી વ્યક્તિને ભલે દુઃખ લાગે પણ સત્ય જ કહેવું. દુઃખ કોને નથી હોતું જિંદગીમાં? ઘણા કહી નથી શકતા, ઘણા સહી નથી શકતા, ઘણા મજબૂર હોય છે, ઘણા મજબૂત હોય છે, બાકી દુઃખ તો સૌને હોય છે જિંદગીમાં.